નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાત રાજ્યમાંથી 2 લાખ મેટ્રિક ટન ઘઉં ખરીદવાની જાહેરાત, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે નિર્ણય. ગુજરાત સરકારે રાજ્યના ખેડૂતોને તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રવિ માર્કેટિંગ સિઝન 2025-26 અંતર્ગત રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાંથી 2 લાખ મેટ્રિક ટન ઘઉં ટેકાના ભાવે ખરીદવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. આ ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા હાથ ધરવામાં આવશે. આ પગલું ખેડૂતોની આર્થિક સ્થિતિને મજબૂત કરવા અને તેમને યોગ્ય વળતર આપવા માટે લેવામાં આવ્યું છે. આ વખતે રાજ્યના ઘઉં ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. રાજ્યમાં અંદાજિત 42 લાખ મેટ્રિક ટન ઘઉંનું ઉત્પાદન થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ મોટા પાયે ઉત્પાદનને ધ્યાનમાં રાખીને સરકારે 2 લાખ મેટ્રિક ટન ઘઉં ખરીદવાનો લક્ષ્યાંક નિર્ધારિત કર્યો છે. આ ખરીદી પછી સરકાર આ ઘઉંનો ઉપયોગ રાશન વ્યવસ્થા હેઠળ જરૂરિયાતમંદોને વિતરણ કરવા માટે કરશે, જેથી ગરીબોને સ્થાનિક સ્તરે જ આ અનાજનો પુરવઠો મળી રહે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સિઝન શરૂ થતાં જ ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની એન્ટ્રી, જાણો 10 કિલોના એક બોક્સનો ભાવ. અંગ દાઝાડતી ગરમીની વચ્ચે હવે કેસર કેરીના રસિયાઓ માટે ઉનાળાના પ્રારંભે જ સારા સમાચાર આવ્યા છે. વાસ્તવમાં ગોંડલના માર્કેટ યાર્ડમાં ફળોની રાણી ગણાતી કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. કેસરની સાથે રત્નાગીરી હાફૂસ પણ માર્કેટમાં આજે જોવા મળી હતી. પ્રાથમિક વિગતો મુજબ ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની 10 કિલોના 100 બોક્સની આવક થઈ છે. રાજકોટના ગોંડલ બસ સ્ટેન્ડ સામે આવેલ એપીએમસી ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનું આગમન થયું છે. ખેડૂતોની ગીરની કેસર કેરીના 10 કિલોના 100 બોક્સની આવક થવા પામી હતી. ગોંડલ એપીએમસી ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની હરાજી કરવામાં આવી છે, જેમાં હરાજીમાં 10 કિલોના એક બોક્સનો ઊંચો ભાવ રૂપિયા 3500 તથા નીચો ભાવ રૂપિયા 2500 બોલાયો હતો. ઉનાળાની સિઝનની કેસર કેરીની પ્રથમ આવક થવા પામી હતી. સ્વાદના શોખીનો કેસર કેરીની તગડી કિંમત ચૂકવી ખરીદી કરી રહ્યા છે. કેસર કેરીનું હબ ગણાય છે Gondal fruit marketing yard. Gondal fruit marketing યાર્ડમાં ઉનાળાની સિઝન દરમિયાન કાતાળા, તલાલા, ગીર ગઢડાનું જસાધાર, બાબરિયા સહિતના પંથકમાંથી ખેડૂતો કેસર કેરી વેચવા માટે અહીં આવતા હોય છે. ગોંડલ ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનું હબ ગણવામાં આવે છે, જેનું મુખ્ય કારણ એ પણ છે કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી વેપારીઓ અહીં ખરીદી કરવા આવતા હોય છે. ત્યારે આ વર્ષે પણ આગામી દિવસોમાં કરવા આવતા હોય છે.
ત્યારે આ વર્ષે પણ આગામી દિવસોમાં કેસર કેરીની આવકમાં વધારો થશે. આ વર્ષે બજારમાં કેસર કેરીનું આગમન ગત વર્ષ કરતાં 15 દિવસ વહેલી આવક થઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાત 4 જિલ્લામાં 31 માર્ચથી નર્મદા પાણી સિંચાઈ માટે બંધ, ખેડૂતોમાં ચિંતા. ઉનાળુ વાવેતર કરીને બેઠેલા ખેડૂતોમાં ચિંતા છવાઈ છે. નર્મદા કેનાલ સિંચાઈ માટે પાણીની મુદત વધારવા ખેડૂતોની માંગ. સિંચાઈ અર્થે પાણીની મુદત વધારવા વિચારણા કરાશે નર્મદા વિભાગ. બહુચરાજી સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા મહેસાણા જિલ્લાના બહુચરાજી, પાટણ જિલ્લાના ચાણસ્મા, હારીજ, શંખેશ્વર, સમી, પાટણ અને રાધનપુર, બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ અને સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા સહિત 9 તાલુકામાંથી પસાર થતી નર્મદાની કેનાલોમાં સિંચાઈ માટે અપાતું પાણી 31 માર્ચથી બંધ કરવાની જાહેરાત કરાઈ. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના સતત ભાવ ઘટાડો, રૂપિયા 200નું ગાબડું. છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. છેલ્લા 3 દિવસમાં રૂપિયા 1000નો કડાકો નોંધાયો છે, ત્યારે આજે ફરી રૂપિયા 200નો ઘટાડો થયો છે. ત્યારે રૂપિયા 200નો ઘટાડો સાથે ભાવ રૂપિયા 90,600એ પહોંચ્યો છે. તેમજ ચાંદીમાં રૂપિયા 100નો ઘટાડો. વૈશ્વિક પરિસ્થિતિમાં કારણે સોના ચાંદીમાં ભાવમાં મોટો ફેરફાર થયા છે. સોનું ઐતિહાસિક સપાટીએ પહોંચ્યા બાદ ભાવમાં નરમાઈ જોવા મળી છે. ટ્રેડ વોરના કારણે બેંકોએ વ્યાજ દર યથાવત રાખ્યો છે. તેમજ યુક્રેન રશિયાના યુદ્ધના પરિસ્થિતિ પરિણામ આવી શકે છે તેવો આશાવાદ છે. ભારત સતત વધતા ધરાકે ધીમી પડી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં આજથી તાપમાનમાં થશે વધારો, ગરમીથી બચીને રહેવું પડશે. ગુજરાતમાં હવામાનમાં પલટો આવતા રાજકોટ અને ભુજમાં પારો 40 ડિગ્રી પર રહ્યો હતો, જ્યારે રાત્રે ગાંધીનગર 19.5 ડિગ્રી સાથે સૌથી ઠંડુ રહ્યું હતું. આગાહી મુજબ 25 માર્ચ સુધીમાં રાજ્યમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે, જ્યારે લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. 26 માર્ચથી દિવસ અને રાત્રિના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. પશ્ચિમી વિક્ષોભની અસર 26 માર્ચથી રાજ્યમાં જોવા મળશે. તેમજ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પવનની ગતિ વધવાની શક્યતા છે, જેના કારણે ગરમી વધશે અને લૂની અસર જોવા મળશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.